આ વખત તમાકુ પડી છે, એક નંબર તમાકુ પડી છે. ગામમાં કોઈના આવી તમાકુ નહીં, મારા જ આવી તમાકુ છે ને ગામના બધા જેટલા આવે છે ને એટલા વિચાર કરે છે કે આ ગલબો શું કરે છે ને આવી તમાકુ થઈ છે. પણ લે આ ગોડો, હું નાખું છું તમને ખબર છે? પોણે ને પોણે ખાતર નાખું છું. આટલામાં ચાર પોણ છો ને, ચાર ઠેલીઓ ખાતર જતું રહ્યું. પછી તમાકુ પડે જ કે ના પડે? અને આવી તમાકુ કરવા માટે મજૂરી કેટલી કરવી પડે. આખો દાડો ખેતરમાં રહું છું, આખો દાડો ખેતરમાં, તાણે આવી તમાકુ થાય છે. એમનામ તમાકુ નહીં થતી. આ ખેતરમાં આવી છે અને પેલું બોરવાળું રહ્યું ને એ તો વળી ઓના કરતા જબરી તમાકુ છે. અને આ વખત કોમ થઈ જશે. આ ખેતરની અને પેલા ખેતરની બે થઈ અને 108 લાખની તમાકુ થાય ને તો પછી ગામ વાળાને વતાઈ દેવું છે. ગામમાં બધા ખરા ને, કોઈ ટ્રેક્ટર લાવશે, કોઈ ગાડીઓ લાવશે, કોઈ રિક્ષાઓ લાવશે, કોઈ વળી બાઈક લાવશે, પણ ગલબો આમાંથી કશું નહીં લાવે. ગલબો કાળી ગોળી લાવશે, કાળી ગોળી, અને એક લાવશે બંદૂક, અને ગામમાં ગોળી લઈને નીકળશે. ખભા બંદૂક ભરાવશે ને એટલે આફુતરા ગામમાં બધા બીવાહી. ઓમ પછી ગલબાની ગામમાં કોઈ ગણતરી નહીં, પણ જેવી કાળી ગોળી ઉપર બેઠો છે, ખભા બંદૂક ભરાયેલી હશે ને તો ગલબાને બધા સલામ મારશે કે આયો ભાઈ ગલબો કાળી ગોળી વાળો આયો, બારવટિયો આયો, બારવટિયો. આવું કરીને બતાવું છે.
ડોશી કે ખેતરમાં જી આવો અને મોય કોઈ આળો બાળો ઉજ્યો હોય ને તો સૂંટે આવો. આખું ચોમાહું જ્યું તારનું હેતર શેડાયું નહીં ને તે કદિયાળી તો કદિયાળી કે પાવડો તો પાવડો તીકમ લાવીએ ને તો હોય ટસકોય અડે એવું નહીં. બધું એટલું બધું કાઠું થઈ ગયું છે ને પથ્થર જેવું, અને મોય ધરો એટલી બધી થઈ જાય છે ને. આ હેતર મારા ભાગમાં આવ્યું છે ને, પણ કોઈ દાડો ચોમાસાની સિઝનમાં વાવવાનો મેળ નહીં આવ્યો, કારણ કે આટલું આટલું પાણી ભરાઈ જાય છે ને તે આ ટ્રેક્ટરવાળા પહેવાની જ ના પાડી દેશે. ઓહો, ઓટો મારવા આવ્યો નહીં તે બાવળિયા ને બાવળિયા સેવા થઈ ગયા છે. ના હોય તો ઉનાળું ધાર વાઈ દેવી છે, પણ બીજી બધી વસ્તુ તો બરાબર છે, પણ મારા ઓરસા જોવા કે આજુબાજુ વાળા પેધ્યા છે તે આ તો કાયમનો રસ્તો ના હોય એમ આખો આખો રસ્તો પાડી દીધો છે વાયકણીઓ. આ હેતરમાં હું આવતો નહીં, હેતર વાવતો નહીં, એટલે એવાના બાપના સહારા ના હોય એમ સીધા હોય થઈને કે કીક મારી અને ઉપડી જાય, હોય થઈને છેલ મારીને ટ્રેક્ટર લઈને ઉપડી જાય. એટલે આ તમારો કાયદેસરનો રસ્તો પેલા નેડીએ થઈને છે તે થઈને ફરીને આવો કે લુખો, બીજું કશું કરવું નહીં. આ વખત તો જેસીબી લાવી અને પેણ મોટો ઢાળિયો બાંધી દેવો છે અને આ બાજુ આટલો કેળ હરખો ખાડો કરી દેવો છે. જો છો તઈને જો છો હા, જો કે આ બોડાળ તો બીજો છે રસ્તો મળ્યો જ નહીં હોય, આ ટ્રેક્ટરે હાર્યો જ લઈને જતો છે. એ ગલબા, શું કહે?
શું છે?
શેતમ ગયો તો બગા તમાકુ જોવા.
ખેતરમાં તો જોતો, પણ આ રસ્તો કે તારા બાપને કાઢેલો નહીં તો વચ્ચે આવો છો ને જો છો, આ ટ્રેક્ટરના શીલા પાડી દીધા છે ને, શરમ નહીં આવતી કોકના ખેતરમાં જતા?
હું એટલે હું શીલા પડે
ના મી પાડ્યા, હું તો 12 મહિને અમુ અકલ લમણો કર્યો છે.
ભાઈ સાહેબ, તારું પડી રહ્યું છે એટલે હું હેડતો આવ્યો, હું કોઈ ટ્રેક્ટર લઈને નહીં આવ્યો.
એ ના ના, એટલે પડી રહ્યો એટલે હું મારા રસ્તા પાડવાના. હા, તમારા ખેતરમાં થઈને જવા દે તમાકુ વાઈ છે એમાં થઈ.
અલે હેડવામાં તો દુશ્મન હોય ને તો ના ના પડાય. અને તારું કોઈ ભજવાળ કર્યો? હું ભજવાળ કર્યો
ના ના, આ માણસોથી હેડેલો રસ્તો છે, જોજે આ બે બાજુ.
એટલે ટ્રેક્ટર હું લઈને આવ્યો, હું લઈને આવ્યો.
ના ના, હું લઈને આવ્યો.
એટલે બગા મારું એકલાનું એ બાદ છેતર નહીં ભાઈ, બધાના છેતર છે.
નીકળે તો તું કહો થઈ, તારા સિવાય બીજો કોઈ ખોલ્યો કરે એવો જ નહીં.
એટલે હું તો હેડતો નીકળ્યો છું.
તો આમાં આનો ભગો એકને ટ્રેક્ટર લઈને આવ્યો નહીં, એના રસ્તો છે પડી ગયો તાને.
અલ્યા પણ તું મારા ઉપર શું કે ઢોળી છે આટલું બધું? આપણા ગોપાળિયાનો, જોરિયાનો એ બધા ખેતર આ બાજુ નહીં.
એના બધા ખોલ્યો કરે એવા નહીં, પણ તું ઓછો નહીં, ઓછા લાકડે વળી એવો નહીં તું.
આ તો હું ખોળે કરું? હું
આ તું જ લઈ જશે તમાકુ સાથે ભાઈ.
તમાકુ મારા નેણે વાળા ખેતર થઈ અને મારે સીધું ઈ પડે. ઓય હું લેવા આવું હું?
ઓવા 1000 રૂપિયા ડીઝલ ના બચી જાય, એનો સીધા ભગાન ખેતરમાં થઈને ઉપડી જવાનું.
આ તો બગા પેલો પાઈ દીધું તું એટલે હું હેડતો આવ્યો તો એટલા થઈ નીકળ્યો. બાકી માલ
મારા ખેતરમાં નીકળે ને તો ટોકો કાપી નાખ. નીકળ પાછો, પાછો જા, જા પાછો.
ભાઈ આ અમે આવ્યો છું, જવા તો દે.
ઓય આવતો નહીં દવા દેવાનો, લુખો હાથ દવા દો એટલે પાછા કાલે આવો, કાલ દવા દો એટલે ટ્રેક્ટર લઈને આવો.
ઓહો, જો કે ખેતરમાં હેડવા જ ના પડશે.
નાચ પાડું કે તારા બાપના સહારા છે? હા, નેકળ નેકળ ઓછી લુખા નેકળ.
બગા બાપ અમે બોલે ને. અમે લુખા, તમે સોપલેલા હિંમત પડી રહી છે.
આ મેલ્યો લાફો તો બધી દાઢે વેરાઈ દે, ઓછી નેકળ વાર કર નકર.
બગા મને ખબર પડી જશે તમે શેમ મળો છો, તમાકુ નહીં જોઈ જતી.
ઓહો, તારે તો હું મોટો હોનાનો ઢાળ વાયો છે,
બગા મારા માટે હુનું જ છે, તારા માટે પડી તો નહીં રીત મારે.
તારે હોનું છે ને અમારે પિત્તળ છે.
હા જબર બળો છે.
તારે આ પગલાનું
અને હોભળા વધારે નહીં, ખાલી 100 મહિના જવા દો, તમે ગલબાન સલામ મારશો સલામ.
આ તને સલામ મારા મારો જુત્તો ભાઈ.
અરે જોઈને વતાઈ દયો, વતાઈ દઉં.
ના, પગલાનું હેતર પડી રહ્યું છે ને તો તમને ગમતું છે કે આમ નામ બાવળિયા ઉગીને પડતર થાય ને તો સારું કા રસ્તો થઈ જાય અમારે કાંઈ એમ તો.
મારા હું એવું કોઈનું ખોટું વિચારતો નહીં, હું તમાર જેવો નહીં.
નેકળ નેકળ, આમ ઓય મારી રજા વગર હેઠળ પગ ના મેલતો ને ટોગો કાપી નાખ્યો.
નહીં આવીએ, નહીં આવીએ, તમાર ખેતર નહીં આવીએ.
શિયો ટ્રેક્ટર લઈને નીકળે છે, એક ટચકા ટાયર ને બહાર કાપી નાખું છું કે નહીં કાપી?
એ તો જે નેકળાય નહીં ચિંતા
નેકળ પેલા હેતર વાર જા જા. તું ગામમાં કેવો છે મને બધી ખબર છે તારી.
લે.
સૌકારનો શિયો થવા નીકળી ગયો છે. મારા ઓળખ્યા
કોક દાડો અમારી જરૂર પડશે, માટીની જરૂર પડે કોક દાડો.
તારી એની જરૂર પડે. ઢોલકી આખા ગામમાં ડબલ ઢોલકી વાગે છે ને, ઓછી વાઈન ઓછી વાઈન, પેલાનું પેલું પેલાનું પેલું. આખા ગામમાં કોઈ બે ભાઈઓ ભેગા બેહવા દીધા છે તી લુખા. મારા ઓળખ્યા જોવો કે ખેતરમાં નહીં આવેલો, સેવડો મોટો રસ્તો પાડી દીધો છે. તો આ તો રોડ ના બનાવ્યો હોય ભગાઈ.
ઓન તો ગમતું જ નહીં હોય કે ભગલો ના વાવવાની, એનું તો પડતર પડી રહ્યો ને તો સારું. હા ખો, બધાની એવી દવા કરવી છે ને તે જેસીબી લાવી અને પેટ મોટો ઢાળિયો તોણી બધો બોધ પછી જો છતાંય જો છો હમણાં ઈવાના હેઠા નીકળીએ ને તો ધોતિયું બગાડી નાખા તો સમ નીકળ્યો, હું કરવા નીકળ્યો અને અમારી થઈને ટ્રેક્ટર લઈને જવાનું. ના ના, ગોમ વાળો તો ગાભો કાઢી જ નાખવો છે. કાલ તો ના હોય ને તો જેસીબી લઈને આવું ને ધારિયું લઈને આવું, જે વચ્ચે આવે ને એને ટચકાઈ નાખવો છે, તાણે ખબર પડશે બધો.
ભગલા ભગલા, તું ખોટું કરી રહ્યો છે, ખોટું કરી રહ્યો છે, ગલબા હંગાતી ખોટી કરી રહ્યો છે. તું મને પાછો વાળ્યો ને પાછો, પણ આ ઓનો બદલો હું ના લઉં ને તો મને ગલબો ગોઠાળ કોઈ ના કે ગમમાં વતાઈ દઉં છું તને. ખાલી જવા દે 6 મહિના, તું મારા ઈકળ કગરતો કગરતો ના આવે ને તો મારું નામ બદલી નાખું.
જબર મેળ આવી ગયો હો. અમે જેવો વિચારતો હતો ને એવું જ થયું. મેં કીધું જાઉં અને વળી કોમ થઈ જાય તો મજા આવી જાય, તે કોઈ નતું હાજર. જબરો મેળ આવી ગયો લ્યો.
આ મારા ઓરછા ગામમાં હું લોકોને હું નડું છું એ મને કોઈ સમજાતું નહીં. આ ગામમાં મીટિંગ હોય ને તોય ગલબાન ના બોલાવે, કોઈ ખારો પ્રસંગ હોય ને તોય ગલબાન ના બોલાવે. પણ આ ગલબતે એવો હું કોમો કર્યા છે તે ગલબાની કોઈ ગણતરી જ નહીં. પણ આ કશો વાંધો નહીં, ખાલી 6 મહિના દવા દો, 6 મહિના ગલબો તમને વતાઈ દે. હા, ગલબો તમને વતાઈ દે. હા, ઓહો, અરે ઓના એ બાજુ ખેતર નહીં અને આવે છે છે બાજુથી?
ઘેર કોઈ નતું તે જબર મેળ આવી ગયો.
આ એ બાજુથી શું લેવા આવે છે?
કોઈ હાજર નતું તે ફટ લઈને બોલો ભરતક રાખો જ છું.
ઓહો, ઓય કોક મોટો હાથ મારેલો લાગે છે. ભગા ભગા, તમે આજ સવારે મને બોલી ગયા છો ને, પણ જો તમને આજ ગોથે ના સળાઈ દઉં ને તો મારું નામ ગલબો ભોડાળ નહીં, ગલબો ભોડાળ. અને હવે હું તીર છો મારી એ ખાલી જોતું આ બાજુ સનાભાઈનું ખેતર છે અને સનાભાઈનું જ વાત કરવી છે કે બગલો રહ્યો ને એ તમારા અહીંથી ઈંડાનો બોરો ભરીને નીકળ્યો છે એવું હું જોયું છે. હાલ જ ફોન કરું. ફોન નહીં કરવો, આ લઈ ગયા છે થોડું, પણ કેવું છે વધારે અને કોટો મારા કાઢવાનો છે એટલે આ સનાભાઈને જ ગોઠશે. ગામમાં તો પાછો કોઈને ગોઠતો નહીં, પણ આ લોડે લોડું હિસકા હે ને તાણે તંખલા પડશે અને આજ મારા તંખલા પાડી દેવા છે. બગલા બગલા, તું હોર તારી દવા કરું છું હું.
હા જોડિયા વાળે કેટલા વખત કહેવાનું, કેટલા વખત કહેવાનું, કઈ કઈ મારી જીભ ગહાઈ જાય. ઘેર જઈ જઈ કી આવું છું એટલે હેતરમાંથી અંડા લાવી દે, અંડા લાવી દે. ઓય ખરાબ નાશા હોય તો આટલી ઘર હુકાતા ના થઈ જાય. બુદ્ધિ વગર ના છે બધા. મારે કેટલા વખત ઘેર જવાનું હોય. આ વખત તો ઊનનું વાર વાબા આલવું છે, પોર તો નોમ નિશાન કાઢી નાખવું, ઘેર વાબવું છે. હા હા,
તો ઈંડા વધારે ભાળી અને કોઈ તથા રાખતા નહીં.
ચમ તથા નહીં રાખતા એટલે?
આટલા બધા ઈંડા છે એટલા તથા નહીં હોય.
ચમ તથા નહીં કમ્પ્લીટ કરીને નહીં મેલ્યા ખરામાં?
ભગવાનને વધારે આલ્યું છે એટલે
એમને નહીં હાલતો, મજૂરી કરીએ તાને હાલે છે.
તે લોકોને નાલ કરવાના.
એ કને નાલ કર્યો, કને નાલ કર્યો?
એ તમે ઈંડા પડ્યા છે?
અમારા હેતરમાં તો ઘણા અંડા પડ્યા છે.
આ તે કના ઓલે લોકો લોકો ઓલે મેલ્યા છે.
હા, તારા ઓલે કોઈની તાકાત નહીં શના ભગતના હેતરમાંથી ગોટકો લે.
ગટકો નહીં, બોરે બોરા ધોસી, બોરે બોરા.
ચીએ લઈ ગયો ગલબા અને શના ભગતના હેતરમાં ચીએ પગ મેલ્યો.
હું નામ કહું પણ મારું નામ ના આબુ જોવે. હાલ માણસ બતાવી દઉં.
કહી દે, કહી દે ગલબા, કહી દે, પેલી સઠ્ઠી નું ધાવણ યાદ આવી જશે.
મારું નામ ના આબુ જોવે. હો,
અરે ના આવે
પેલો બગલો રહ્યો ને, બગલો વેટાણ.
બગલો બોડાર
હા, એ રહ્યો તમારા પેલા નીલગરી વાળા ઈંડા ખરા ને, ઈથી બોરો ભરીને દબાઈને બોરો ભરી હેડીએ નતો હેકતો, એટલી માળો મોય હતી અને હું બાળી ગયો તો મને ખબર છે ઈવાનો ખેતર એ બાજુ છે નહીં.
ના, બગલાનું તો એમાં હેતર નહીં, એ તો ખબર છે મને.
તો હા, તો ઈંડા લાયા છોથી.
નક્કી અરે તપાસ કરી આવ્યો છે કે શના ભગતના હેતરમાં એંડા પડ્યા છે એટલે ગુલ્લી મારી છે.
હા, એટલે વર રાખો, વર રાખો.
વર રાખવાની જરૂર નહીં, પણ હજી તો અમુક ખબર પડશે ભગાને.
ભાઈ, ખબર પાડવી હોય તો બગલાને પાડજો, મારું નામ આબુ જોવે નહીં. આ તમને કીધું, વરઘોડું મારા ઘેર ના આબુ જોવે.
ગલબા અમુ વરઘોરું રહ્યું ને એ ભગાના ઘેર જહા.
બગાના ઘેરથી કાઢો કે બગાના ઘેર કાઢો, પણ એ વરઘોડું આ ગલબાના ઘેર ના આવે એટલી વર રાખજો. આ તમને કીધું.
અમે ભગાના ઘેર ઢોલ વાગશે અને પટ્ટા તો શના ભગત ખેલશે.
હા, તમે તે તાર પટ્ટા ખેલજો, પણ એ પટ્ટા મારા ઘેર ના ખેલતા. આ તમને કીધું.
ભગા ભગા હું ના એંડા ભારીને તમે લઈ જશો ને, પણ બહુ કાઠું પડશે. કદી જિંદગીમાં શના ભગતના હેતરમાં પગ ના મેલો ને એવું કરીને મેલવું છે. અને મારા ઓળશા આ જોડિયા યુવાન હું કઈ કઈ થાય છે લે કે લઈ આવો એંડા લઈ આવો. ફોન કરવો પડશે, ફોન કરવો પડશે મારા.
આ શનાભાઈ નું વાવતર તો વાઈ દીધું છે ને હવે હેરાન કરવાનું જલ્યું છે. કાલે તો ઈવન સમાચાર આલ્યા હતા કે એરંડા ઉતારી નાખ્યા છે, તો આખો દાડો એવું કરવા હેરાન કરવો પડે. આમ અત્યારે મારે જવું હતું બહાર, તે અસુબોરને મને ફોન કર્યો, હાલ ના હાલકી ઘેર આય કોમ છે. આમ ઈ તો હું કોમ હશે તમાર એરંડા તમારા ઉતરી ગયા, પેલા પીલા ભગવાના તો પીલા ભગાઈ ગયા. આમ તો હું કોમ છે તે તમે હેરાન કરો છો? કોકનું બહાર જવું હોય તો જવા દો કે હું કરવા હાથે કરીને હેરાન કરો છો? હું હોન જઈને કેવું પડશે કે ભાઈ તમારે આવી રીતે હેરાન કરવું હોય ને તો પોરથી આપણે વાબુ નહીં, તમે આવી રીતે હેરાન કર કર કરો તું ઘેર જ બેઠા.
આવો જોરા આવો, તમે તો ભિખારી છો ને મને એ ભિખારી કરશો હો.
હું એટલે હું ખરાબ કામ કરો તમે, તમને ભિખારી કરશું હે? નહીં ટાઈમ કોમ કરી નાખતા. કાલ તો તમને કીધું તું કે હેતરમાં એરંડા ઉતારેલા પડ્યા છે, તે પછી લારી ભરી લાવી દેવું અને આ થોડા લીધા છે પછી કંચેરી લેવું, તો પછી અમુક કરવા હેરાન કરો છો?
પૂછી શકે નહીં.
શેમ એટલે?
ખેતરમાં કના ઓલે પડી મેલે છે, પછી શાને લઈ આવે બધા ગોમવાળા લઈ જાય તાને.
એટલે કોણ લઈ જાય, કોણ લઈ જાય? હેતરમાં આજ સુધી કોઈ અડ્યું નહીં.
એ ઘેર ડોશી પહાડ હું કરીશ, ભજન કરે છે બેઠો બેઠો.
જો છે ને ભાઈ, આખો દાડો કોઈ તમારી અહીં તો ના બે રહું, મારે ઘેર કોમ હોય, ભેંસો શું મારે કોઈ આખો દાડો
તારા બેસો છે પેલું હું ધર્માતું મેલ્યું છે ખેતરમાં.
તે પણ ઈ તો કોણ લઈ જવાનું છે હેતરમાં?
કોણ લઈ જા એટલે મૂર્ખા લઈ જા.
એટલે ચમ
ઈ જઈને જોવું છે કઈ એંડા છે કે નહીં કણ?
એ કોણ લઈ ગયું? એટલે તમે કોને કીધું કે લઈ ગયું, ચોરી કરી ગયું? કાલ તો ઓટો માર્યો છો હોતના પૂનમ.
ઈ ઓટા મારે ઈ કોઈ ફેર ના પડે. અત્યારે બધા વાટ જોઈ રહ્યા હોય છે.
એટલે એ
ઓટો મારીને તું ઘેર આવ ને એટલે એના ખેતરમાં જોય.
ભાઈ સનાભાઈ, આજ સુધી આપણા ચોરી નહીં થઈ ને અમે શોધી થઈએ છીએ.
થઈ નહીં પણ થઈ.
કોને લીધા કેજો તમારે?
કને લીધા એટલે જા પગલાના ઘેર, પગલો બળો બની ગયો છે. સમાચાર મળ્યા છે મને.
આ ભગલો રે ને ગામમાં જાણે ત્યાણે નવું કરતો હોય છે. અમુક કરું હું આનું તમે કોને કીધું કે?
એ બધી પંચાયત તારા કરવાની શું આવે છે? સોનો મનો એના ઘેર જા અને બોરો લઈ જા, નકર તારો બૈરો તોડી નાખશે. હું
હા જઉં છું હેળો.
મફત આવી એટલે બધું
ભગલા મી શું કીધું મફત આવી? મી મજૂરી નહીં કરી કર.
તો પછી વર નહીં રખાતી હેતરમાં,
રાતેમાં પોણી વાળામાં મરી ગયો છું, પોણી વાળામાં હવે.
તો પછી હું જ નહીં પડતી ઘેર લાઈન નાખી દઈએ.
પણ કીધું થોડા ઓહમો એટલે થોડો વજન ઓછો થાય એટલે લાવ.
તું ઓહમાં યે હમણાં, તું ઓહમાં યે,
અમે હું તો હમાઈ ગયો છું કા ભગલાઈ જો કા કર્યું છે, જવા દે.
તારો વજન ઓછો થઈ જશે.
હા જઉં છું એના ઘેર અત્યારે હાલ જ.
અને પાછો ધમકી આલજે, નકર નહીં મોના.
હા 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 હાલું છું.
જોડિયાર મોકલ્યો તો છે, હું કે છે પગલો પછી હું જાઉં.
હા મારા ઓરસે ભગલાને ખબર નહીં પડતી હોય, રાત દાડો મજૂરી કરીએ છીએ, રાત દાડો તાને ખેતરમાં પાકે છે, એ પાકન તૈયાર થાય એટલે તમારે ડાયરેક્ટ ચોરીઓ કરી દેવાની. આજ તો ભગલાનું તેલ પાડી નાખું, તને ખબર નહીં હોય. તી કુનાઈ હાથ નાખ્યો છે ભગલા. લે ભગલા.
આ નોમ મારું ઈમાનમ નથી બન્યું ભાઈ.
હા એમના જ્યોતિ બને, લોકો ના ચોરીઓ કરે એટલે નોમ જ બને કે
એટલે જોરા અત્યારમાં ઉઠેલો શું કરું છું? શું છે
નુગરા શરમ આપી દો, શરમ તને. આ લોક મજૂરી કરી કરીને મરી જાય છે, એનાથી તમારે ચોરીઓ કરવાની.
કનાઈથી?
તમે કુણાથી ચોરી કરી લેતી? હા આ સુધી કીધું ભગો બધાના બૂચ મારે છે એટલે કીધું હવે આપણું તો કોઈ નહીં કર્યું કે આજે તું તો મારા ઘેર હાથ માર્યો લે.
એ વધારાનો બખાડો કરે ને કે થાપ મેલે તો બેભાન થઈ ગઈ હમણાં.
હા જોવા કે
ઓળખતો નહીં મને હજી. હું સુધરી ગયો છું ને, આ બધા ધંધા બંધ કરી દીધા છે. આ ચાર ઢોર લાઈન ઇન્દમ નહીં બોધ્યો, મજૂરી વળી ગયો છું.
આ એ ગાટા તો ચોરી કરીને લાવ્યો છું કોકના અહીંથી લે તું તો.
દોરિયા માપમાં બોલ હો, માપમાં બોલ. મારું મગજ.
તને કોક બીજા એમ નહીં, કોક મજૂરી કરી કરીને ખેતરમાં મરી જાય એટલે એનાથી લાઈન ઘેર લાઈન બંગલા બોધવાના તમારે નહીં.
અરે બંગલા બોધ્યા હતા, સાપરું આવું હોય મારે?
એટલે આ તો ખાલી હાથીના ચાબાના અલગ હોય ને બતાવવાના અલગ હોય.
એ શકલ અમદાવાદ રાખ્યું છે બંગલો.
આ તો તમે તો ચોરીઓ કરીને ગમે તે
તારા ઘડીએ ચોરીઓ ચોરીઓ ચોરી. શકન ચોરી કરી મી
ચમતી નહીં કરી ચોરી મારા કરી લે.
તારા ગન.
તાને આ સડા ભગત નું મી વાયું ઈથી એરંડા ચોરી નહીં લાવ્યો તું?
હા શાને લાવ્યો હું?
તાને આજે વારે કોક ચોરી લાવ્યો છું તું એરંડા?
એ દોરિયા કોક બીજો લઈ ગયો છે ને ખોટું મારું નામ પડે છે.
ભગા એ બધી પડાપૂછ કર્યા વગર તું જે બોરો ભરી લાવ્યો છું ને એ લાહેડ લાય.
હું ભરીને લાવ્યો છું?
બોરો ભરીને મારાથી એરંડા લાવ્યો છું તું છે.
તને કને કીધું કે હું એરંડા લાવ્યો છું એવું?
એ ગમે તેને જ ના કીધું હોય, તું લાવ્યો છું કે નહીં લાવ્યો?
પેલો બોરો પડે બહાર કાઢ, પેલા કાઢ બહાર.
આ જોવા કે લાઈન ઘરમાં પાછો છે, મેલ દીધો. અરે ઉપરા ઉપરા સોનું મોડું હવે.
હા હા, બતા બતાવી લે. ઉપડા એ બોરો ખોલ તો ખરા, મેં કેટલા ઈંડા છે?
અલે પણ ચોરીઓ કરો છો તમે તો, વિચારો તો ખરા, બિચારા મજૂરી કરીને મરી જોઈશ.
આ બોરો ખોલજે, મેં એરંડા છે, મેં એરંડા છે.
કાઢવું છે લ્યા.
પેલા તપાસ તો કર, કર તપાસ. જો એરંડા નહીં નીકળી ને દોરિયા તો અહીંથી હાથો નહીં જવા દો, તને કહી દઉં. આ બોરો તારા અહીંથી લાવ્યો નહીં, આ તો હું ગોપાલના અહીંથી લાવ્યો છું. અને આમાં
એટલે આ તો ખાલી ગોપાલજી નું નોમ આલી એવો છું તું તો, તને ખબર છે મને તો તારું તો
આ તો જોઈ લે પેલા. હમણાં હાલ દૂધનું દૂધનું પોણીનું પોણી થઈ જશે. બતાય કેટલા ઈંડા છે, કાઢજે બહાર કાઢ. આ એરંડા છે, આ એરંડા છે લે.
બગા એટલે એ છે બીજા
ના ના, તારનો તો કૂદકા મારતો હતો ને, તારનો તો એમ કહેતો કે ભગવાન તું બોરો ભરી લાવ. આ ગોપાલજીના અહીંથી મારા ખોણ કરવા ખૂટ્યું તું ને, તે હું ભેંસવા માટે બોરો ભરી લાવ્યો છું. અને એ એરંડોની ફોતરીનો. તને કને કીધું કે મેં એરંડોની ચોરી કરી છે? કને કીધું? ગામમાં મારી આબરૂ જ કાઢો છો, ગામમાં મારી આબરૂ જ કાઢો છો.
બગા બગા હાથ ના ઉપાડે, હાથ ના ઉપાડે. હું તો આમાં ચિઠ્ઠી નો ચાકર છું યાર, ચિઠ્ઠી નો ચાકર છું.
તને કીધું કને?
મને કીધું છે બીજા,
પેલા મને એમ કે મારું નામ લીધું કને કે એરંડા ચોરી લાવ્યો છે એવું?
મને તો સનાજીને કીધું છે.
સન્યાય કીધું એમ? ગામમાં મારી આબરૂ કાઢવાની કે હેડ સંન્યા પાસે હેડ હાલત.
ઓ હું ઈવન જમીન પણ બગામાં મેલકી છે, વાતમાં કોઈ નહીં બગા, તો ખાલી ના
સંન્યા શરમ વગરના. ના ના ના, વાત ના ના, તારનો તો આગળ ધોતી બગાડતો તો લે. હા, ધોતી ધોતી કીધું.
સનાભાઈ ને
આ બધા હેતરોમાં હોભળ્યું છે તો મારી આબરૂ નહીં જાય. આ તો મને હાથું કરી આલો.
આ સના
ચોકન તમારા ઈંડા ચોરી કરી લાવ્યો છું હું. બતાવે, બોલાય સંન્યાને. જોરિયા તારા હેતરમાં લઈને જો તો એરંડાના ઢગલા પડ્યા હતા એમને એમ શું કે નહીં?
અંદર એક ગટકો ઓછો નહીં થયો બગા.
તો પછી તમે મને ચોર કીધો છે એમ?
બસ બગા, મેં કશું આમાં નહીં કર્યું.
ના ના, આવી તા ધોળા વિચાર્યા મને ગામમાં કોકને ચોર કિયા તો મારી આબરૂ નહીં હુલ્યા.
સનાભાઈ ને કીધું મને, સનાભાઈ ને
આવો બગા આવો. એક તો ચોરી પાછી સીના ચોરી.
બસ
જોરાને પાછા તમે પકડીને લઈને આયા છો એટલે
ના કાકા, આ તો પકડીને લઈને આવ્યો છું, નકર તમારે ઉપાડીને લેવા આવવું પડે તમને.
એ બગા, એ વાતો તો ભૂલી જ જવાની.
બસ
અમે કોઈ બંગડીઓ પહેરીને નહીં બેઠા.
અમે કોઈ બંગડીઓ પહેરીને નહીં બેઠા.
એક તો પાછી ચોરી કરવાની, પાછી ગરમી.
મી ચોરી કરી, મી ચોરી કરી.
રવા દો, બસ કશું
હું તમને ગામ વચ્ચે ચોર કયો તો તમને?
ગમે જેટલું સોનું રાખ્યું પણ બગા ચોરી તો બહાર આયા કર જ નહીં.
ના કાકા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા.
એ હાથ મેકી દે. હાર તારી વાત વાપરું.
વાત
મી ચોરી નહીં કરી, તમારો ભાજ્યો રહ્યો. પૂછવું હોય તો પૂછી લ્યો,
કશું નહીં કર્યું.
તપાસ કરીને આવ્યો
બધું એનું ઘરે ફેદીને આયા અને હેતરમાં જઈને આયા, કશું ચોર પણ હેતરમાંથી એરંડા જ્યાં નહીં તો પછી ચોરી કેવી રીતે કહેવાય?
તો એંડા ચોકન ગાલ્યા સમજ્યા નહીં એટલે
સનાભાઈ બગાનું આખું ઘર ફેદીને આયા અને આપણા એરંડે જઈને આયા, બધા ટકલા જોઈને આયા, એક ગટકો ઓછો નહીં થયો અંદર.
પૂછી લ્યો.
તો બગા બોરો એમ તો તારું હેતર નહીં તો બોરો છતી ભરી લાયો.
એ એરંડાનો નતો, ફોતરી નો હતો.
ઓતરીનો
પેલા ગોપાલજી થી બેસવાનું ખોણ કરવા ભરી લાવ્યો છું.
તાને
બાફી બાફી ખવડાવવા થાય કે ફોતરી એટલા માટે.
હારું યાર નહીં કરી ને
ના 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 ના, નહીં કરી એટલે તારના તો એક તાલુકતા હતા ગામમાં મારી આબરૂ કાઢી.
મને વાત મારી એટલે બગા.
મારે બીજું કશું ના જોવા, તમે મને ચોર કીધો જ છે, કીધો જ છે ચોર.
એ તારા પાસેથી લઈ તો નહીં લીધું, ચોરી કીધી એટલે
ના છાના કાકા, ઓનો જવાબ તો તમારે મને આલવો જ પડશે.
ઓડો જવાબ
તમે મને ચોર છે એમ કીધો, હું છતી ચોરી કરીને લાવ્યો છું, તાળો હળો મને.
ભગા, ભૂલ થઈ જાય મોણની.
ના ના ના, ભૂલ ભગો નહીં છોડો.
પણ
તમે તો આજ કહી જાય, કાલ આખું ગોમ કહી જાય.
ભગા જવા દે, કે ભૂલ થઈ ગઈ છે.
જવા નહીં દેવાનો. આજે હું આ પિક્ચર પૂરું કર્યા વગર મેલવાનો નહીં. તમે તમારા હેતરમાં ચોરી કરતા મને શાન ભાડે? તાળો હળો હળો ગોમ વચ્ચે.
હારું હેર, આમાં ચોરી તો રહી જાય ને, બધું પટી ગયું ભાઈ.
ના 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 ના, આ તો હું ગોમમાં બધા આગેવાનો ભેગા કર્યો, પંચાયત બિહાર્યો, મારી આબરૂ કાઢી છે, મારી આબરૂનો જવાબ આલવો પડશે તમારે.
એ ભગા, આપણે ત્રણ જણાને ખબર છે, બીજા કોઈ ખબર નહીં.
ના, આ રોઈ કર્યો ઘેર આવીને કરો તો ને હેતરમાં બધોય વાપર્યું છે, કોઈને બાકી નહીં.
હારું હેર, આમ ભૂલી જાઓ.
ના, ભૂલી નહીં જવાય. હું આનો જવાબ લીધા વગર મેલું નહીં. લ્યો હળો પંચાયતમાં. તમે મને ચોર કીધો જ છે, ચમ કીધો ચોર?
પંચાયતમાં કરવા
હું ચોરી કરીને એમ કીધો છે.
આમાં માણસની ભૂલ તો થાય ભગા.
ના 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 ના, ભૂલ થાય ને એક વખત તો ચાલે, પછી ના ચાલે.
પણ કઈ દે કે
વારા ઘડીએ મારા ઘેર આવો ને એ નકોમ પડે.
ભગા, આમાં ભૂલ થઈ ગઈ છે અને માફ કરી દો ઉપર.
માફ નહીં કરું. આજે કોદો એકાદોનું ફોડું ફોડી નાખ્યો.
એ
એ ભગા
ના, સાચું બોલો, મને ચોરી કરતા કને પાડ્યો?
હું સમજાવું છું.
તમે શાને મને ચોરી કરતા પાડ્યો? મી તમારી કણ હું ચોરી કરી? બોલો ને કે શાના કાકા મજા નહીં આવે આજે. આજે આ વાતનો જવાબ લીધા વગર હું ઘેર નહીં જવાનો.
ભગા એક મિનિટ ભગા
મારા હગાવાલે મારી આબરૂ જાય છે, તમને ખબર છે? ચોર ચોર કરી કરી જે હોય કે પગલો બૂચ મારું, કને બૂચ મારી દીધો મી?
તો આગળ એટલે ખબર પડી. હારું હે ને, આમાં પેલા મને પેલો ગલબોજી રે ને એ રે આઈને મને કઈ ગયા તા
ઓભળો
કોને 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 કીધું?
ગલબાજી ને કી ભગો તમારાથી એંડા લઈ જતા મેં બાર્યો છે, એટલે મેં કીધું લઈ ગયો છે, તમે એંડા પડ્યા છે. એટલે ગલબાજીને ખબર નહીં હોય કે મેં એંડા છે કે ફોતરી છે.
આ ના ના, આ કાંડ કરવામાં માસ્ટર માઇન્ડ તાન તો ગલબો છે એમ. આ ગલબાઈ બધા નાટક કરે છે.
ભૂલ મોશો કઈ દીધું છે.
એટલે
ના ના, ભૂલમાં નહીં કીધું, જોરા ધોણી જોઈને કીધું છે. મને બધી ખબર પડી જાય આ રાસલીલા કઈ છે. આ બીજું કશું નહીં, કાલે મારા ખેતરમાં થઈને નીકળ્યા તા ટ્રેક્ટર લઈને હેડીન, અને ટ્રેક્ટર લઈને થઈને જોઈ છે તે મેં રસ્તા જવાની ના પાડી, એટલે આ માણસને બારે બાર કોટો નીકળી જાય ને એવું નક્કી કર્યું હોય એવું મને લાગે છે. કારણ કે આપણા ગામમાં અલીખમ માણસો કોણ? એક તમે અને હોમો હું, આપણે બે ટકરાઈએ તો આખું ગામ ભડકે બળવાનું જ છે. આ બીજું કશું નહીં, ઘેર બેઠા બેઠા આપણો બે જણાનો રસ્તો કાઢવાનું કર્યું છે. મને એક કામ કરો, ના હોય તો બોલાવો એને.
હા ગલબા ને તો ભગા તમારા ગલબા બેનો ઝઘડો અને ડુંગુ મારા ગલવાનું કર્યું છે ગલબાઈ.
ઓવો બોલાવો, ઓવો ઓવો બોલાવો. હા,
હા
આમાં અસલ વાતને સમજ્યા તમે.
હું તો એમ કઉ છું, ના હોય તો ગલબાને બોલે હતા તા બોલે યાર,
જા જો બોલે જા.
હાલ જઈને આવ્યો.
ખબર પડે કે રે હાથો છે કે જુઠ્ઠો છે.
હમણાં હાલ દૂધનું દૂધ નું પાણી નું પાણી થઈ જાય.
મારો બેટો બેઠા
એ દોરિયા જઈને એમ કે છે કે ચોર પકડાઈ ગયો છે ને તે એને દંડ કરવાનો છે, એટલે કે હેડો તમને બોલાયા છે, બાકી નકર નહીં આવે, બહુ બનેલો છે.
હા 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 હા
ટાઢા પોણી ખો કાઢવાનું કર્યું છે ગલબાઈ, બીજું કોઈ નહીં.
ના ના, તમને પણ શરમ નહીં આવતી? આગેવાન જેવા છો ને એની વાતોમાં શોથી આવી ગયા તમે?
અલ્યા મને વળી કીધું હેતરમાં એંડા પડ્યા છે, આ તો કીધું શક બારી ગયો છે તને લઈ જતા.
કોઈ બે હગા ભાઈ હોય કોઈ દાડો પહાડ બેહવા દે થઈ રહ્યો?
ના ના, ગલબો તો ગામમાં નાટક તો કરે જ છે.
આખા કુટુંબ વાળા કોઈને લાડવા ખાવા દે છે ભેગા રહ્યો?
ના ના, ગામમાં એનો કોઈ ભાવ નહીં પૂછતું ને, એટલે અરે તાગર ના કરે છે હોય કન.
આ તો તમે બે જણા હું ટચકે લડીને મરી જઈએ અને એને લાડવા ખાય.
ના ના, એને અબ્બા દે હોય કન, અબ્બા દે.
ના ના, એને આવો, એની ચાલ જોવો ખાલી તમે.
ગલબાભાઈ, તમારી વાત સાચી છે. આ ભગલો રહ્યો ને એ જ ચોર નીકળ્યો છે.
મને ખબર હતી લે, હું એમને કદી ના કહું. અને ગામમાં ખરો ને ચોરીઓ તારે કરે છે, પણ આ વખત કરું ને છોડતા નહીં, છોડતા નહીં.
હા, વાત સાચી છે. ના, સોળવાનો નહીં, અલી પર તો દંડ કરવાનો છે ભારેમાં ભારે. એમાં તો તમને બોલાયા છે.
પણ મારું શું કોમ હતું ઈકણ? શાનો ભાઈ ને શિયા નતા.
આ તો અમે રહ્યા માલિક અને રહ્યો રહ્યો ચોર. અમે દંડ કરે તો કરે કોણ?
ચિંતા કરશો નહીં, દંડ ખરો ને શાનો ભાઈ નહીં કરતો હું કર્યો.
હા હા હા
આવો ગલબાજી આવો.
આ આયા ને ચોર પકડ્યો, હજી સજા નહીં કરી કે નહીં? એમાં મારે આવવું પડ્યું.
તમારી વાત જોઈને તો ગલબાજી આવે અને હું સજા આલું છું એ તમે કહો ને એ સજા ચોરને આલવાની છે.
ગામમાં ગણતરી નથી મારી હપુ છે, અમે ગણતરી થવા માંડી છે.
એટલે ગલબા તું શકણ બેસી રહ્યો તો.
હું ખરો ને, અરે ગમે તે બેહી ગયો, ચોર શાક નહીં અને સજા હું કર્યો, તમે સજા ના કરો.
હા, પણ નક્કી તો કરવું પડશે કા કાચો ચોર છે પાકો ચોર?
તમારા મને પાક્કા પાયે ચોર છે. અને તમે મારી વાત સાંભળો, એનો મણ લઈ ગયો હા ને તો વિસ્મન નો દંડ કરું, વિસ્મન ઈંડા લઈ રહ્યો અને ના આલા ને તો ઠેલી મેલો કે મોય પડે પડે હોકે હળતો. બોલ બગા,
મેં પડ્યો પડ્યો હોક હરતો, એટલે પેલામાં વીઘામાં આપવા જવા થાય કા કાયમનો રસ્તો થઈ જાય કા?
પણ ગલબા ભગો એમ કે છે હું તો એંડા નહીં લઈ ગયો. આમ હા
ક્યાં હું લાય તાને રે બોરો ભરી નતો લાયો ને
હોનાની લગડીઓ આવી હતી છેનાભાઈ નીકળ્યો.
દોઢું જોયું તમે છો તો દોઢું બોલો છો ને.
ગલબા તું એ સાચો છે, પણ તારો જોવામાં ભૂલ થઈ જાય.
ચાલ
ભગો બોરો લાવ્યો તો ખરો, પણ અરે બોરો એરંડાનો નતો, અરે ગોપાલદાના અહીંથી પોતરી લાવ્યો તો ભેંસના ખોણ માટે.
હા તાણ હેનો તો
ભૂલ થઈ હે તારે.
જનાભાઈ આ ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે. હું નતો કેતો વરઘોડું મારા ઘેર ના આવું જોવે, વળી લાવ મારા ઉપર વરઘોડું.
મારે ગોળું તારું આમ આખા ગામમાં ને કરશે.
બકા
તને તો બોડિયા ગજાડા ઉપર બેહારી અને માથામાં ટોલ કરી અને કાળું મોઢું કરી પછી આખા ગામમાં વરઘોડું તારું ફેરવવાનું છે.
જનાભાઈ આવું કરવા માટે મને બોલાયો હોય એટલે જનાભાઈ મને આવું કર
આ ખોટો ખોટો નોમ છે માલું છું ગામમાં, મને બધી ખબર પડી ગઈ છે. આ ઢેકડી તી શેમ કરી છે એ મને બધી સમજણ પડી ગઈ છે.
એટલે બગા હાની ઢેકડી
ગામમાં ખમતા માણસો કોણ છે? એક શાનોજી અને બીજો બગલો. આ બે જણા હોમિયામાં લોલો ટકરાઈએ તો ભલે ને ગોમ આખું ભડકે ભરતું.
ચના કાકા, આખા ગામને ખબર છે કે તમે બે ખમતા છો.
ના ના, આ મી મારા હેતરમાં રસ્તો પાડ્યો થયો ને એ થઈને જવા નહીં દીધા ને એટલે બધા નાટક કર્યો છે, એટલે બધો નાટક કર્યો છે.
બગા
ઉઠ બધા ઉઠ, મને બધી ખબર પડે છે.
બગા
લુખા તી તો આખા ગામમાં કોઈને ભેગા બેહવા દીધા છે લ્યા? હે, ભેગા બેહવા દીધા છે કોઈને?
બગા, મારા મનમાં એવું કોને
હે,
બગા,
ગામમાં કોઈ ભાવ પૂછતું નહીં એટલે ડુંગો બીજા કાઢવાનો.
ચના કાકા, ચના કાકા, મારા મનમાં એવું નતું. એ ચના કાકા, હું હાસુ કીધું. બગા તું
તું કેટલો હાથો છે ને એક મારો ખબર છે.
ચોય મેલ્યા છે કોઈને? ચોય મેલ્યા?
જનાભાઈ ઘેર લાઈન મારી આબરૂ કટાઈ, તમે મારું આબરૂ લેવરાઈ હો.
તારે શું આબરૂ છે?
અને હું ખોટું કીધું તું બગલા, તું બોરો લઈને નતો નીકળી લ્યા?
ઓ, હું તો બોરો લઈને નીકળ્યો તો ને.
હા તો જો લ્યો નહીં નીકળે
હારો બોરો લઈને નીકળ્યો તો ઈ મોમો એરંડા હતા તે જોયા તા છે ના ભગતના?
ના, એ એવું નતું જોયું.
પછી તાર શું કરતા?
હે, છોકરીઓ તાનું મને ચોર કહેવાનો આવે છે. એમાં તો પેલા ગોપાલજી નીથી હું ફોતરી ભરી લાવ્યો તો ભેંસોનું ખોણ કરવા માટે, અને તું આવી મારી આબરૂ કાઢે છે લુખા.
પણ જનાભાઈ, મારા મનમાં એવું
અને મારા હેઠા લમણો ના કરતો ને કે આ વખત પગ ઈકણ પડ્યો રહ્યો છે તારો.
ગલબા ગોઠાર, મને ખબર છે તું ગામમાં રહ્યો ને બધું ગોથા ખવડાવે છે.
આ તો એકબીજાને,
આ તો હારું થયું ખબર પડી જઈ, નકર મેં તો ભગવાન બે લડામ મળી જોત કે
આ એકબીજા લડાઈ અને પોતાનો ફાયદો કરવાનો. લુખ્ખો એનો બાપે આવો તો,
ગામમાં તારો કોઈ ભાવ પૂછતું નહીં એટલે બધો ડુંગો કરીશ તું.
તારો બાપે આવો તો છેડી તું એ લીટા લીટા હેડે, તું એ આવો પાછો.
ના ના, બરોબર આલી ભગા, હા બરોબર આલી.
પણ સનાભાઈ, તમને શરમ આપી જોવો.
અને તમે આવી રીતના યાર ગામના આગેવાન થઈને લોકોની વાતોમાં આવશો નહીં.
વાત સાચી કરી ભગા, અત્યારે પાક્કું કર્યા કે કોઈને ચોર ના કહેવાય.
આ તો મને લાફા ખવડાવ્યા તમે તો ભગાના હાથના.
હારું બધું પટી ગયું. મને ખબર છે કે મારા હેતરમાં કોઈ ના પગ મેલે.
આ જીએ પેલા ઈંડા થઈને ભરી આવજો ને
એ જોરિયા,
એ તો હોતનાર કીધું છે લારીવાળાને, તે આવે છે, ભલાવું છું હોતનાર.
કોક બીજો લઈ જાવ ને તો મારું પડશે.
તું એ તાર હું ઘેર ઉઈ રહ્યું છે? પડી.
હા, ભરી આવું છું.
હવ હવ ના ઘેર ભેગા થઈ દો બરોબર. આલી બે ચાર પંજરી.
મારી આબરૂ લેવરાઈ, પહાડ રહીને આબરૂ લેવરાઈ ને શનાજીને કીધું તું કે શનાજી આ વરઘોડું મારા ઘેર ના આવે, પણ તમે તો મારા જ ઘેર લાયા. પણ શાંતિ રાખો, શાંતિ. મને એક વખત કાળી ઘોડી અને બંદૂક લાવવા દો, પછી તમારી ખબર કરું છું. અને પગલા પગલા, તારી તો ખરી ને દુશ્મનીમાં હોય નાખી દીધી, હોય મગજમાં ફિટ કરી દીધી છે. તને તો હું કદી નહીં છોડવાનો, કદી નહીં. અને આ બદલો તો હું જીવે ને તો સુધી લીધા કર નહીં છોડું તને.